હેલો ડિયર સ્ટુડન્ટ્સ, હું યતીન પટેલ પરીક્ષા પર્વની ગુરુચાવીમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી શ્રી અમદાવાદ ગ્રામ્ય તરફથી આપ સૌનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ બે લેક્ચરની અંદર વિજ્ઞાનની અંદર જીવ વિજ્ઞાનમાં આપણે એક ચેપ્ટર કમ્પ્લીટ કર્યું હતું, જૈવિક ક્રિયાઓ. હવે આજે આપણે નવું ચેપ્ટર લેવા જઈ રહ્યા છીએ, નિયંત્રણ અને સંકલન. નિયંત્રણ એટલે શું? કંટ્રોલ કરવું. સંકલન એટલે કે કોઓર્ડિનેશન કરવું. કંટ્રોલ એટલે કે શરીરની દરેક પ્રક્રિયાઓને શરૂ પણ કરાવવાનું અને બંધ પણ કરાવવાનું, તેને કંટ્રોલ કહીએ છીએ. અને કોઓર્ડિનેશન એટલે કે શરીરના દરેક ભાગને એકબીજા સાથે જોડી અને શરીરને ઉપયોગમાં લાવવાનું, દરેક અંગોને ઉપયોગમાં લાવવાનું, ક્યારે કઈ પ્રક્રિયાનો પ્રતિચાર કેવી રીતે આપવાનું છે તે કાર્ય કરવાનું નામને શું કહેવામાં આવે છે? સંકલન તરીકે ઓળખવામાં આવે છે. તો નિયંત્રણ અને સંકલન. ઓકે, ચલો, મનુષ્યની અંદર નિયંત્રણ અને સંકલન કંઈક અલગ રીતે થતું જોવા મળે છે અને પ્રાણીઓમાં પણ નિયંત્રણ અને સંકલન કંઈક અલગ રીતે, અરે વનસ્પતિઓમાં પણ અલગ રીતે થતું જોવા મળે છે. ઓકે, શોર્ટમાં હું તમને સમજાવું તો એવું કહી શકાય કે મનુષ્યની અંદર, ઓકે, મનુષ્યમાં એટલે કે પ્રાણીઓમાં, ઓકે, પ્રાણીઓમાં અને બીજું વનસ્પતિઓમાં. ઓકે, પ્રાણીઓની અંદર કંટ્રોલ એન્ડ કોઓર્ડિનેશન બે દ્વારા થતું જોવા મળે છે. એક તો છે મગજ એટલે કે મસ્તિષ્ક અને બીજું છે અંતસ્ત્રાવો. અંતસ્ત્રાવો દ્વારા. જ્યારે વનસ્પતિની અંદર ફક્ત ને ફક્ત કોના દ્વારા થતું જોવા મળે છે? અંતસ્ત્રાવો અને રસાયણો દ્વારા થતું જોવા મળે છે. વનસ્પતિની અંદર મગજ હાજર હોતું નથી. ઠીક છે, તો આપણે મુખ્યત્વે અહીંયા બંનેમાં ભણવાનું છે, પ્રાણીઓની અંદર સંકલન અને નિયંત્રણ અને બીજું કોની અંદર ભણવાનું છે? વનસ્પતિઓની અંદર. ઠીક છે, ચલો તો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીશું આપણે પ્રાણીઓની અંદર. સૌથી પહેલા ચલો, સર્વપ્રથમ પ્રાણીઓની અંદર સંકલન અને નિયંત્રણ કોણ આપણને મદદ કરી આપે છે પ્રાણીઓની અંદર સંકલન અને નિયંત્રણની અંદર? તો એક છે મગજ અને બીજું છે અંતઃસ્ત્રાવ. પણ મગજ જે છે તેને પણ અલગ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે, સીએનએસ. સીએનએસ એટલે કે તે બે વસ્તુથી જોડાઈને બનેલું છે. એક તો છે મગજ એટલે કે મસ્તિષ્ક અને બીજું છે સ્પાઇનલ કોર્ડ એટલે કે કરોડરજ્જુ. આ બંને જોડાઈ અને સીએનએસ બનાવે છે. ઠીક છે. પણ તેની અંદર સંદેશાઓનું આવાગમન કરવાનું કાર્ય એટલે કે પહોંચાડવાનું અને લાવવાનું કાર્ય મુખ્યત્વે કોણ કરતું જોવા મળે છે? ચેતાકોષ કરતું જોવા મળે છે. ઓકે, તો સૌથી પહેલાં આપણે ચેતાકોષની રચના ભણીશું. ચેતાકોષની રચનામાં તેના શરીરને તેના ભાગને મુખ્યત્વે ત્રણ ભાગમાં, આ પ્રથમ શીર્ષવાળો, પછી લાંબા તંતુવાળો ભાગ અને છેલ્લે ચેતાંતવાળા ભાગમાં તેને વહેંચવામાં આવેલું છે. ઠીક છે. ચલો, તો સૌથી પહેલા શીર્ષવાળા ભાગની અંદર કઈ કઈ રચનાઓ જોવા મળે છે? સૌથી પહેલા તમારે યાદ રાખવાનું છે શિખાતંતુ. ઠીક છે. શિખાતંતુ એટલે કે આપણને જ્યારે અહીંયા કોઈ ટચ કરે છે તો સંવેદનાઓ ઉત્પન્ન થાય છે, વિદ્યુત આવેગો ઉત્પન્ન થાય છે. તે વિદ્યુત આવેગોને ગ્રહણ કરવાનું કાર્ય કોણ કરે છે? શિખાતંતુ કરે છે. ઠીક છે. એ વિદ્યુત આવેગોને શિખાતંતુ ક્યાં પહોંચાડે છે? કોષરસમાં. અને કોષરસમાંથી ક્યાં જાય છે? કોષ કેન્દ્રની અંદરથી આવેગો જતા જોવા મળે છે. તો યાદ રાખજો, આપણને શરીરની અંદર સંવેદનાઓ કયા સ્વરૂપે ગ્રહણ થઈ? વિદ્યુત આવેગો સ્વરૂપે એટલે કે ઉર્મી વેગો સ્વરૂપે ગ્રહણ થતી જોવા મળે છે. હજી પણ આ કયા સ્વરૂપે છે? વિદ્યુત આવેગ સ્વરૂપે જ છે. હવે આ જે વિદ્યુત આવેગ સ્વરૂપે જે કોષ કેન્દ્રની અંદર સૂચનાઓ પહોંચી છે તે અક્ષતંતુ મારફતે ક્યાં પહોંચતી જોવા મળે છે? ચેતાંતમાં પહોંચતી જોવા મળે છે. ચેતાંત એટલે કે ચેતાકોષનો છેલ્લો ભાગ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજું તમને આ બધી નામ નિર્દેશન આપેલા છે, બરાબર, પણ તમારે એ અત્યારે હાલના પૂરતા જોવાની જરૂર નથી, કારણ કે ચેતા અક્ષની અંદર અલગ અલગ પ્રકારની ગાંઠો આવેલી હોય. એક રેનવિયરની ગાંઠ આવેલી હોય છે, મજ્જાપડ અને શ્વાન કોષો, કોષો પણ અલગ અલગ પ્રકારના આવેલા હોય છે. ઠીક છે. પણ અત્યારે તમારે એમાં ડિટેલમાં જવાની જરૂર નથી. ફક્ત એટલું યાદ રાખો, અક્ષતંતુ મારફતે આ જે વિદ્યુત આવેગો છે, ઉર્મી વેગો છે, તે કોના સુધી પહોંચે છે? ચેતાંત સુધી પહોંચે છે. હવે માની લો કે આ ચેતાનો અંત છે, ચેતાંત છે. ઠીક છે. હવે અહીંયાથી એમને ક્યાં જવાનું છે? બીજા કોષમાં જવાનું છે. આ વિદ્યુત આવેગોને હવે ક્યાં જવાનું છે? આ એક કોષ છે. આપણને ખબર છે કે સૌથી લાંબો કોષ કયો હોય છે? ચેતાકોષ. ઠીક છે. મનુષ્ય શરીરની અંદર સૌથી લાંબો કોષ કયો જોવા મળે છે? પ્રાણી શરીરમાં ચેતાકોષ જોવા મળે છે. અને સૌથી મોટો કોષ કયો જોવા મળે છે? અંડકોષ. મોટો કોષ અને લાંબો કોષ બંનેની વચ્ચે અંતર છે, ધ્યાન રાખજો. ઠીક છે. હવે આ લાંબા કોષમાં એક કોષમાંથી હવે તેમને બીજા કોષમાં જવાનું છે. માની લો કે આ બીજા કોષનો શરૂઆતનો ભાગ છે, જેને આપણે શું કહેવામાં આવે છે? શિખાતંતુ. આને શું કહીશું આપણે? શિખાતંતુ. અને જ્યારે આને શું કહીશું આપણે? ચેતાંત.
ઓકે, તો એક કોષમાંથી બીજા કોષ વચ્ચે જવું હોય ત્યારે તેમની વચ્ચે એક આ જગ્યા સ્પેસ જોવા મળે છે. તેમની વચ્ચે આ શું જોવા મળે છે? એક સ્પેસ જોવા મળે છે. આ સ્પેસ હોય છે. આ શું હોય છે? અહીંયા તેમની વચ્ચે સ્પેસ હોય છે, જેને આપણે ચેતોપાગમ તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે? ચેતોપાગમ તરીકે ઓળખવામાં આવે છે. તે ફક્ત અવકાશ ધરાવે છે. તો અવકાશમાં વિદ્યુતનું વહન થઈ શકે? ના, અવકાશમાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી. તો અહીંયા જે ઉર્મિ વેગ સ્વરૂપે આવેલા છે, જે સંદેશાઓ ઉર્મિ વેગ સ્વરૂપે આવેલા છે, તેમને હવે શું થવું પડશે? ટ્રાન્સફોર્મ થવું પડશે. અહીંયા એ કોના સ્વરૂપે આગળ વધશે? ઉર્મિ વેગમાંથી તે કોના સ્વરૂપે આગળ વધશે? હવે રસાયણ સ્વરૂપે. કયા સ્વરૂપે આગળ વધે છે? રસાયણ સ્વરૂપે આગળ વધે છે. ઠીક છે. કેમ? કારણ કે કેમિકલમાં કન્વર્ટ થવું પડશે. અવકાશની અંદર વિદ્યુત આવેગને વહન કરવા માટેનું સ્થાન હોતું નથી. હવે રસાયણ, હવે ફરીથી એ રસાયણ ફરીથી કોના તરફ આગળ વધે છે? શિખાતંતુ તરફ, એટલે કે આપણે બીજા કોષની શરૂઆતના પોર્શન તરફ. બીજા કોષના શરૂઆતના પોર્શનમાં જઈ અને ફરીથી તે શેમાં કન્વર્ટ થઈ જાય છે? ઉર્મિ વેગમાં. ફરીથી તે શેમાં કન્વર્ટ થઈ જાય છે? ઉર્મિ વેગમાં કન્વર્ટ થઈ જાય છે. હવે ફરીથી આ વિદ્યુત આવેશ ફરીથી એ કોષમાં આગળ વધશે, ફરીથી ચેતાંત આવશે, પછી ફરીથી એ શેમાં કન્વર્ટ થઈ જાય છે? રસાયણ. તો સર રસાયણોમાં કન્વર્ટ કેમ કરે છે? તો પછી રસાયણ જ રવા દો ને, વિદ્યુતમાં શું કરવા કન્વર્ટ કરવું પડે છે? દ્રવ્ય કરતા ગેસ એટલે કે વિદ્યુતની સ્પીડ ખૂબ જ ઝડપી હોય છે. ઠીક છે, એટલે કે ઉર્મિ વેગ ખૂબ જ ઝડપી રીતે પ્રસરણ કરી શકે છે, રસાયણ ઝડપી રીતે પ્રસરણ કરી શકતું નથી. મજબૂરીના લીધે તેને રસાયણમાં કન્વર્ટ થવું પડે છે, નહીંતર ઉર્મિ વેગના સ્વરૂપે જ તે આગળ વહન કરી શકતું હોત. ઠીક છે, નહીં તો એવું થાત કે આપણને અહીંયા આજે કોઈ ચૂંટણી ઘણી હોય અત્યારે અને 15 મિનિટ રહીને ખબર પડે આપણા મગજને ભાઈ તમને જ 15 મિનિટ પહેલાં અહીંયા કોઈ ચૂંટણી ઘણી હતી. ઠીક છે, તો આપણને તુરંત મતલબ કે આપણો આન્સર તરત મળે, પ્રતિવર્તી તરત મળે, તેટલા માટે આપણે અહીંયા શું શેમાં કન્વર્ટ કરીએ છીએ? ફરીથી તેને ઉર્મિવેગ એટલે કે વિદ્યુત સ્વરૂપે કન્વર્ટ કરીએ છીએ. તો આવી રીતે ચેતાકોષો કાર્ય કરતા જોવા મળે છે. ઠીક છે, તો આ થઈ ગયું ચેતાકોષ વિશે. હવે આના પછીની આપણે સંરચના ભણીએ. ઓકે, બીજી સંરચના આવશે આપણે, તમને બધાને ખબર છે, પ્રતિવર્તી પ્રક્રિયા. કઈ છે? પ્રતિવર્તી પ્રક્રિયા એટલે કે રિફ્લેક્સ આર્ક. આપણા શરીરમાં ઘણી વખત એવું થતું જોવા મળે છે, તમારી સામે કોઈક એકદમથી કંઈક વસ્તુ આવી જાય તો આપણે એકદમથી નીચે નમી જઈએ છીએ, અથવા આપણે ગરમ વસ્તુને એક હાથ અડી જાય તો તરત જ આપણે આપણો હાથ પાછો ખેંચી લઈએ છીએ. તો તે સૂચનાઓ મગજ સુધી પહોંચતી નથી. મગજ સુધી પહોંચે તે પહેલાં જ આપણું કરોડરજ્જુ શું આપી દે છે? જવાબ આપી દે છે કે ભાઈ ફટાફટ તમારો હાથ પાછો ખેંચો. એને શું કહેવામાં આવે છે? રિફ્લેક્સ આર્ક એટલે કે પરાવર્તી પ્રક્રિયાઓ તરીકે ઓળખવામાં આવે છે. તો કઈ રીતે પ્રક્રિયા થતી જોવા મળે છે? તો સૌથી પહેલા આપણા બોડીની અંદર આપણે માની લો કે ગરમ વસ્તુને કોઈને ટચ કરીએ છીએ તો ગ્રાહી એકમો, એટલે કે જેમાં ઉષ્માદર્દ ચામડીના ગ્રાહી એકમો શું કરે છે? તે સેન્સને એટલે કે તે સંવેદનાઓને ગ્રહણ કરે છે. તે સંવેદનાઓને ગ્રહણ કરી અને તે કોણે મોકલે છે? સંવેદી ચેતાકોષોને મોકલે છે. સંવેદી ચેતાકોષો એને ક્યાં સુધી લઈ જાય છે? કરોડરજ્જુ સુધી, બરાબર. પણ કરોડરજ્જુથી અહીંયાથી સંદેશો ક્યાં જતો નથી? કરોડરજ્જુથી મગજ સુધી સંદેશો પહોંચતો નથી. પરંતુ તેનું સમાધાન એટલે કે તેનું આપણને આન્સર કોણ આપી દે છે? પૃથક્કરણીય કોષો. અહીંયા કોણ આવેલું હોય છે? કરોડરજ્જુના આ પોર્શનની અંદર પૃથક્કરણીય કોષો આવેલા હોય છે કે ભાઈ આ જે આવેલું છે, આ જે સંદેશો આવેલો છે તેનો પ્રતિચાર આપવો ખૂબ જ ઝડપી પ્રતિચાર આપવો ખૂબ જ જરૂરી છે. તો ઝડપી પ્રતિચાર આપવા સ્વરૂપે પૃથક્કરણીય કોષો તેનો પ્રતિચાર આપે છે. કોણે આપે છે? ચાલક કોષોને. કોણે આપે છે? ચાલક કોષોને. ચાલક કોષો તે ક્યાં સુધી મેસેજ લઈ જાય છે? પ્રતિચારક કોષો. પ્રતિચારક કોષો કે જે આપણા શરીરમાં પરાવર્તી ક્રિયા કરાવવાના છે, એટલે કે રિફ્લેક્સ કરાવવાના છે. એક્શન થઈ ગઈ છે પણ એની રિએક્શન બાકી છે, એ કોણ કરી આપે છે આપણને? પ્રતિચારક કોષો. એટલે કે અહીં હાથની અંદર આવેલા સ્નાયુ કોષો છે. ઠીક છે, અહીંયા આવેલા હોય છે સ્નાયુ કોષો. એટલે કે જેવું આપણને સૂચના મળશે એટલે એ સ્નાયુ કોષો શું થવાનું સ્ટાર્ટ કરી દેશે? સંકુચિત થવાનું સ્ટાર્ટ કરી દેશે. એટલે કે આપણો હાથ આપણે તરત શું કરી લઈએ છીએ? પાછો ખેંચી લઈએ છીએ, બરાબર. તો આમાં ક્યાંય પણ મગજ ઇન્વોલ્વ હતું નહીં. મગજ ઇન્વોલ્વ નહોતું એટલા જ માટે આને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? પરાવર્તી પ્રક્રિયા, એટલે કે રિફ્લેક્સ આર્ક તરીકે ઓળખવામાં આવે છે. ફક્ત તમારે અહીંયા પાથ યાદ રાખવાનો છે. સૌથી પહેલાં સંવેદનાઓને ગ્રહણ કરવાનું કાર્ય ગ્રાહી એકમો કરે છે અને એ કોણે આપે છે? સંવેદી ચેતાકોષોને. સંવેદી ચેતાકોષો કરોડરજ્જુમાં, કરોડરજ્જુની અંદર આવેલા પૃથક્કરણીય ચેતાકોષો તેને પૃથક કરે છે કે ભાઈ આ મેસેજનો જવાબ ખૂબ જ જલ્દી આપવો, પ્રતિચાર આપવો ખૂબ જ જરૂરી છે. તેથી એ પૃથક્કરણીય કોષો કોણે સંદેશો મોકલે છે? ચાલક ચેતાકોષોને. અને અંતમાં પ્રતિચારક એટલે કે હાથના સ્નાયુ કોષોને સંદેશો મળે છે. તેથી આપણે હાથ તુરંત પાછો ખેંચી લઈએ છીએ. ઠીક છે, તો આ થઈ ગયું રિફ્લેક્સ આર્ક. આની અંદર કોઈ કન્ફ્યુઝન ના હોવું જોઈએ, આઈએમપી ક્વેશ્ચન છે. ઠીક છે, આની પહેલાંનું ચેતાકોષ પણ આઈએમપી ક્વેશ્ચન છે. હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ વધીશું, જે છે મગજ. ઠીક છે, મગજની અંદર મુખ્યત્વે કઈ કઈ કયા કયા ભાગો જોવા મળે છે? તો મગજને આપણે ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલું છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ. ઠીક છે, આપણે ઘણા કહેતા હોય છે કે ભાઈ બે મગજ આવેલા, નાનું ને મોટું. બે મગજ નથી હોતા, મગજ એક જ હોય છે, તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે. અગ્ર મગજને આપણે મોટું મગજ કહીએ છીએ અને પશ્ચ મગજ છે એને આપણે નાનું મગજ કહીએ છીએ. અને મુખ્ય ઇમ્પોર્ટન્ટ રોલ તો કોણ કરે છે? પશ્ચ મગજ જ કરે છે. કેમ? કારણ કે આ આપણા શરીરની અનૈચ્છિક પ્રક્રિયાઓનું નિયંત્રણ કરે છે કે જે આપણી ઈચ્છા મુજબ થતી નથી. જ્યારે આ આપણી કઈ પ્રક્રિયાઓનું નિયમન કરે છે? ઐચ્છિક પ્રક્રિયાઓનું.
ઐચ્છિક એટલે કે જે કણી આપણી ઈચ્છા મુજબ થતી હોય તે પ્રક્રિયાઓનું નિયમન કોણ કરે છે? અગ્રમગજ. અગ્રમગજને ફરીથી ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલું છે: બૃહદ મસ્તિષ્ક, થેલામસ અને હાઇપોથેલામસ. ઓકે, બૃહદ મસ્તિષ્ક એટલે કે આપણી શરીરની ઉપરની ખોપડીનો જે ભાગ કહીએ તેને બૃહદ મસ્તિષ્ક તરીકે ઓળખવામાં આવે છે. તેને ચાર ભાગમાં વહેંચવામાં આવેલું છે. બૃહદ મસ્તિષ્કમાં 1, 2, 3 અને 4 કયા કયા છે? અગ્ર કપાલી ખંડ, મધ્ય કપાલી ખંડ, પશ્ચ અને શંકક ખંડ. અગ્ર કપાલી ખંડ જે શેની કઈ ક્રિયાઓનું નિયમન કરે છે? દ્રષ્ટિની ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? અગ્ર કપાલી ખંડ. મધ્ય કપાલી ખંડ આપણા શ્રવણની ક્રિયાઓનું નિયમન કરે છે. પશ્ચ કપાલી ખંડ આપણા નાકની એટલે કે ઘ્રાણ સંવેદનાઓને ગ્રહણ કરવાનું કાર્ય અને તેના માટે રિસ્પોન્સ આપવાનું કાર્ય કોણ કરે છે? પશ્ચ કપાલી ખંડ. શંકક ખંડ, શંકક ખંડ એટલે કે શરીરના તાપમાનને જાળવી રાખવાનું અને શરીરમાં ચયાપચયની ક્રિયાઓનું નિયમન કરવાનું કાર્ય કોણ કરે છે? શંકક ખંડ. તો આ બૃહદ મસ્તિષ્ક ગોલાર્ધની અંદર આવેલા આ ચાર ખંડો તમારે ખૂબ જ યાદ રાખવા જરૂરી છે. બુકની અંદરથી ખંડના નામ કાઢી નાખ્યા છે, ફક્ત તેને મિક્સ સ્વરૂપે આપી દીધું છે કે બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ જે છે એ આપણા શરીરની અંદર શ્રવણ સંવેદી, દ્રષ્ટિ સંવેદી, ઘ્રાણ સંવેદી અને તાપમાન સંવેદી ચેતનાઓને ગ્રહણ કરે છે અને તેનો રિસ્પોન્સ આપવાનું કાર્ય કરે છે. જનરલ આપી દીધું છે. જો અલગ કરીને લખવું હોય તો તમે લખી શકો છો, વધુ સરળ, વધુ સારું લાગશે. ઠીક છે, ચલો થેલામસ અને હાઇપોથેલામસ, તેનું પણ સ્પેસિફિકેશન આપેલું નથી. એકચ્યુઅલીમાં શરીરના અલગ અલગ ભાગોમાંથી જે સૂચનાઓ આવે ને એ સૌથી પહેલાં આવે હાઇપોથેલામસ પાસે, એટલે કે સૂચનાઓને ગ્રહણ કરવાનું કાર્ય કોણ કરે છે? હાઇપોથેલામસ. અને એ સૂચનાઓ ક્યાં પહોંચાડે છે? તે થેલામસ પાસે. હવે થેલામસને તો ખબર નથી કે આ સૂચનાઓ ક્યાંથી આવેલી છે, તો થેલામસ એ સૂચનાઓને શું કરે છે? બાયફર્ગેટ કરે છે, અલગ અલગ કરે છે કે ભાઈ મારે એ સૂચના ક્યાં મોકલવાની છે. કે માની લો કે દ્રષ્ટિ સંવેદી કોઈ સૂચના આવી તો એને ક્યાં મોકલવાની મારે? અગ્ર કપાલી ખંડમાં. કેમ? કારણ કે એની સૂચનાઓનું સ્ટોરેજ ક્યાં થયેલું છે? અગ્ર કપાલી ખંડમાં. સમજણ પડે છે? ઓકે, શ્રવણ સંવેદી સૂચનાઓ ક્યાં મોકલશે? તે મધ્ય કપાલી ખંડમાં. ઘ્રાણ સંવેદી સૂચનાઓ ક્યાં મોકલશે? પશ્ચ કપાલી ખંડમાં. તો સૂચનાઓને બાયફર્ગેટ કરવાનું એટલે કે અલગીકરણ કરવાનું કાર્ય કોણ કરે છે? થેલામસ કરે છે, અને પછી તેને અલગ અલગ ભાગોમાં મોકલવાનું કાર્ય કરે છે. ઠીક છે, તો આ એકચ્યુઅલીમાં તેની અંદર ચાલક કોષો આવેલા હોય છે, તે શું કરે છે? ક્ષેત્રફળ પણ વધારી આપવાનું કાર્ય કરે છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આ થઈ ગયું અગ્ર મગજ. મધ્ય મગજની અંદર ચતુષ્કાય આવેલું હોય છે, જે થોડી ઘણી શ્વસન ક્રિયાઓના નિયમન સાથે સંકળાયેલું છે, બીજું કોઈ ડિસ્ક્રિપ્શન આપેલું નથી. ઠીક છે, શેની સાથે? શ્વસન ક્રિયાઓ સાથે સંકળાયેલું છે. અને લાસ્ટમાં આવશે પશ્ચ મગજ. પશ્ચ મગજને ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલું છે: અનુમસ્તિષ્ક, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક, સેતુ અને લંબમજ્જા. ઠીક છે, અનુમસ્તિષ્ક અને લંબમજ્જાનું કાર્ય ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સેતુનું કાર્ય છે અનુમસ્તિષ્ક અને લંબમજ્જાને જોડવાનું અને શ્વસન ક્રિયાઓનું નિયમન કરવાનું. પણ અનુમસ્તિષ્કનું કાર્ય શું છે? આપણા શરીરમાં <coughs> થતી ક્રિયાઓનું એક સચોટ નિયંત્રણ એક નિદર્શિત રેખામાં કરવાનું. ધારો કે આપણે ડાન્સ કરવાનો છે તો એક સ્ટેપ વાઇઝ ડાન્સ કરવાનો છે, એ કોણ નક્કી કરી આપશે આપણને? અનુમસ્તિષ્ક. સાયકલ ચલાવવાની છે તો એ સાયકલ સીધી રેખામાં ચલાવવાની છે, એ કંટ્રોલ કોણ કરી આપશે આપણને? અનુમસ્તિષ્ક. અને લંબમજ્જાનું કાર્ય લાસ્ટમાં શું આવશે? લંબમજ્જાનું કાર્ય આપણને આપણા શરીરની અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન કરવાનું, કે જેવી કે શ્વાસોશ્વાસ, રુધિરનું પરિવહન, ખોરાકનું પાચન, હૃદયનું પમ્પિંગ થવું. આપણે હૃદયને કહેવું પડે કે ભાઈ ચાલુ થા, બંધ થા, એવું કંઈ કહેવું પડે છે? ના, કહેવું પડતું નથી, એ ઓટોમેટિક જ કામ કરશે. એટલે કે અનૈચ્છિક પ્રક્રિયાઓ થઈ. છીંક આવી એ પણ અનૈચ્છિક પ્રક્રિયા, ઠીક છે. આપણે ખોરાક, આપણે જઠરને કહેવું પડે ચલ ભાઈ જઠર રસ ઉત્પન્ન કર, કહેવું પડે છે? નથી કહેવું પડતું. તો એ બધી અનૈચ્છિક પ્રક્રિયાઓનું નિયમન કોણ કરે છે? લંબમજ્જા. તો આવી રીતે મનુષ્યનું મગજ અલગ અલગ ભાગોમાં વહેંચાયેલું છે અને અલગ અલગ રીતે કાર્ય થતું કરતું જોવા મળે છે. ઠીક છે. તો આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. જો એના ભાગ પાડીને તમે તૈયાર કરવાની તૈયારી કરશો તો તમને વધુ સરળ રીતે થઈ શકશે. હવે આ ચાર્ટની અંદર ફક્ત આપણે એમના કાર્યો જ લખવાના રહ્યા, બાકી તમે આખું ભણી ગયા. કાર્યો લખી દો આ ચાર્ટની અંદર બાજુમાં, એટલે તમારે કમ્પ્લીટ. ઠીક છે. ચલો આગળ નેક્સ્ટ ક્વેશ્ચન છે. હવે આપણે અહીંયા મસ્તિષ્ક વિશે ભણી ગયા, બરાબર. પણ આપણે કીધું હતું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની અંદર બે ભાગ જોવા મળે છે. આપણે ખાલી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં કરોડરજ્જુ અને મસ્તિષ્ક વિશે ભણી ગયા, પણ પ્રાણીઓમાં ક્રિયાનું નિયમન બે વસ્તુઓ કરે છે. એક તો સીએનએસ કરે છે અને બીજું છે અંતસ્ત્રાવ. તો આપણે અંતસ્ત્રાવ વિશે પણ ભણવું ખૂબ જ જરૂરી છે. ઠીક છે. આ તમને કંઈક ચાર્ટ આપેલો છે થોડો વૃદ્ધિ અંતસ્ત્રાવની અંદર છે. સૌથી પહેલા વૃદ્ધિ અંતસ્ત્રાવ કયો આવશે? પિચ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો જોવા મળે છે અને તે બધા જ અંગોમાં શું પ્રેરિત કરે છે? વૃદ્ધિ પ્રેરિત કરે છે, જેનું નામ શું છે? જીએચ, ગ્રોથ હોર્મોન તરીકે તેને ઓળખવામાં આવે છે. પિટ્યુટરી ગ્રંથિ એટલે કે મસ્તિષ્કમાં હાઇપોથેલેમસની નીચે આવેલી હોય છે, જેને પિટ્યુટરી ગ્રંથિ, પિયુષ ગ્રંથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે અહીંયા ખાલી જગ્યા આપેલી છે થાઇરોઇડ ગ્રંથિ. થાઇરોઇડ ગ્રંથિમાંથી કયો અંતસ્ત્રાવ ઉત્પન્ન થતો જોવા મળે છે? તો થાઇરોક્સિન. કયો અંતસ્ત્રાવ ઉત્પન્ન થતો જોવા મળે છે? થાઇરોક્સિન અંતસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને જે શું કરે છે? શરીર માટે ચયાપચયિક ક્રિયાઓનું નિયમન કરે છે. ઇમ્પોર્ટન્ટ છે, જેના લીધે થાઇરોઇડ થતો જોવા મળે. બે પ્રકારના થાઇરોઇડ હોય છે, સૂકો અને લીલો. એકમાં શરીર વધી જાય અને બીજામાં શરીર ઓગળી જતું જોવા મળે છે. ઠીક છે. ચલો ત્રીજું છે ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન એ ક્યાંથી ઉત્પન્ન થતો જોવા મળે છે? ઇમ્પોર્ટન્ટ છે. આ એક એવી જગ્યાએથી ઉત્પન્ન થતો જોવા મળે છે કે જેને આપણે એન્ડોક્રાઇન ગ્લેન્ડ તરીકે ઓળખવામાં આવે છે, કે જે અંતસ્ત્રાવનું પણ નિર્માણ કરે છે અને બહિર્સ્ત્રાવ પણ નિર્માણ કરે છે, એટલે કે ઉત્સેચકો પણ ઉત્પન્ન કરે છે, જેનું નામ છે સ્વાદુપિંડ. સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન ઉત્પન્ન થતો હોય છે. રુધિરમાં શર્કરાની માત્રાનું, એટલે કે શર્કરાની માત્રાનું નિયંત્રણ, એટલે કે શર્કરા વધી ન જાય તે સંભાળવાનું કાર્ય કોણ કરે છે? ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિનની સાથે તમને યાદ રહે તો બીજું એક પણ યાદ રાખી લેજો, ગ્લુકાગોન.
ગ્લુકાગોન. આ બંને અંતસ્ત્રાવ એક જ જગ્યાએથી ઉત્પન્ન થાય છે, સ્વાદુપિંડમાંથી. એક ગ્લુકાગોન શર્કરાની માત્રાને વધારશે અને ઇન્સ્યુલિન શર્કરાની માત્રાને ઓછી કરી આપે છે. ઠીક છે, ચલો આગળ. ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતું હોય છે. તે શુક્રાણુને મોબિલિટી આપે છે, મોબિલિટી પ્રદાન કરે છે. મોબિલિટી એટલે કે ચલવા ફરવાની ક્ષમતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી જઈ શકે તેના માટે કોણ કાર્યરત હોય છે? ટેસ્ટોસ્ટેરોન. બીજું, શુક્રાણુઓના નિર્માણ સાથે શુક્રપિંડો જરૂરી હોય છે, જેની અંદર કયો એન્ડ્રોજન નામનો ઉત્સેચક આવેલો હોય છે, બરાબર. તે અહીંયા તમને આપવામાં આવેલું નથી, નહીં કરો તો ચાલશે. ચલો, અંડપિંડ એ ક્યાંથી ઉત્પન્ન થતો જોવા મળે છે? અંડકોષોમાંથી. ક્યાંથી ઉત્પન્ન થતો જોવા મળે છે? અંડકોષોમાંથી. અને સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ અને રજોસ્ત્રાવનું નિયમન, તમે આપણે ઓલરેડી પ્રજનનવાળા ચેપ્ટરમાં નેક્સ્ટમાં ભણીશું કે રજોસ્ત્રાવ શું છે. માસિક સ્ત્રાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મેન્સ્ટ્રુઅલ સાયકલ, કે જે દરેક મહિલા 28 દિવસે જે સાયકલમાંથી ગુજરી રહી હોય છે તેને શું કહેવામાં આવે છે? રજોસ્ત્રાવ. અને સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ. આની અંદર શુક્રપિંડની અંદર બીજું પણ આવશે, નર જનન અંગોનો વિકાસ, નર જનન અંગોનો વિકાસ પણ કરે છે. ઠીક છે, ચલો, એડ્રીનાલિન ક્યાં કઈ ગ્રંથિ સાથે જોડાયેલો છે? એડ્રિનલ ગ્રંથિ. It is called as a do or die. જ્યારે લડોયા ભાગોની સ્થિતિ હોય ત્યારે હૃદયના સ્પંદનોને વધારવાનું અને ઓછું કરવાનું કાર્ય કોણ કરે છે? એડ્રીનાલિન. અને રિલીઝિંગ અંતસ્ત્રાવ, રિલીઝિંગ અંતસ્ત્રાવ એનું કાર્ય શું છે? અંતસ્ત્રાવ સ્ત્રાવ કરવા માટે પિટ્યુટરી ગ્રંથિને શું કરે છે? તે ઉત્તેજિત કરે છે. તો આના સિવાય પણ ઓકે, do or die એટલે કે લડોયા ભાગોવાળો જે અંતસ્ત્રાવ છે, બરાબર, એને થોડું તમારે પૂછાતો પણ હોય છે ક્વેશ્ચન તરીકે કે આપણા શરીરની કઈ અંતસ્ત્રાવ છે જે લડોયા ભાગોની સ્થિતિમાં કાર્યરત હોય છે અને કઈ રીતે કાર્ય કરતો હોય છે. ઠીક છે, હવે આ થઈ ગયા પ્રાણી અંતસ્ત્રાવ. હવે આપણે થોડા ભણવાના છે વનસ્પતિ અંતસ્ત્રાવ. વનસ્પતિ અંતસ્ત્રાવની અંદર મુખ્યત્વે કયા કયા હોય છે? વનસ્પતિ અંતસ્ત્રાવો કયા કયા જોવા મળે છે? વનસ્પતિ એક છે વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવો અને બીજા છે વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ. વૃદ્ધિ પ્રેરકની અંદર તમને ત્રણ આપેલા છે, ઓક્સિન્સ, બીજું છે જિબ્રેલિન અને ત્રીજું છે સાઇટોકાઇનિન. ઓકે, વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવની અંદર આપેલું છે તમને એબ્સિસિક એસિડ.
બીજું એબ્સિસિક એસિડની સાથે ઇથિલિન પણ જોવા મળે છે. વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ ઓક્સિન્સ એ વૃદ્ધિ વનસ્પતિની લોંગિટ્યુડનલ એટલે કે લંબવૃત્ત વૃદ્ધિ માટે જવાબદાર છે. લંબવૃત્ત વૃદ્ધિ માટે જવાબ. જિબ્રેલિન એ તેની ચોડાઈ એટલે કે તેની વિડ્થ વધારવા માટે જવાબદાર છે અને સાઇટોકાઇનિન એ શેના માટે? કોષ વિભાજન માટે ખૂબ જ જરૂરી જોવા મળે છે. એબ્સિસિક એસિડ એ વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. તે ફૂલ અને ફળના પરિપક્વનને પ્રેરે છે. ફૂલ અને ફળના પરિપક્વન થવું એટલે કે વનસ્પતિની જે વૃદ્ધિ માટે જે પણ પોષણ જોઈતા હતા એ હવે કોણામાં જતા રહ્યા? ફૂલ અને ફળના પરિપક્વન માટે, ફૂલ અને ફળના નિર્માણ માટે. તેના લીધે વનસ્પતિની વૃદ્ધિ શું થઈ જાય છે? અટકી જાય છે, ઓછી થતી નથી. વૃદ્ધિ અવરોધક છે, વૃદ્ધિ સંદમક નથી. યાદ રાખજો, આ અંતસ્ત્રાવ છે વૃદ્ધિ અવરોધક છે, એટલે કે વૃદ્ધિને અવરોધ કરે છે, એટલે કે રોકી દે છે, સ્ટેગ્નન્ટ કરી દે છે, ત્યાંથી વધુ વધવા દેતી નથી. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે લગભગ આ ચેપ્ટરના લગભગ જેટલા પણ પોઈન્ટ હતા એ બધા આવરી લીધા છીએ. આપણી પ્રથા અનુસાર લેક્ચરના અંતે એક ભગવદ્ ગીતાના શ્લોકનું આપણે મનોમંથન કરીશું, આપણી માનસિક શક્તિઓને થોડી વિકસિત કરીશું. ફરીથી એકવાર અમદાવાદ ગ્રામ્ય શિક્ષણ અધિકારી કચેરી તરફથી હું આપ સૌને ફરીથી એક વખત ધન્યવાદ કહું છું અને thank you.